એમ સાયબર ક્રાઇમના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. લોકોને સાયબર ફ્રોડથી બચવા તેમજ જાગૃતિ લાવવા વધુને વધુ પત્રકાર પરિષદ યોજીને માહિતગાર કરવામાં આવે છે. જે અંતર્ગત Himatnagar સ્થિત જિલ્લાના વડાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. વિજય પટેલ દ્વારા પત્રકાર પરિષદ યોજીને જિલ્લામાં થતા શોપિંગ ફ્રોડ, ક્રેડિટ ફ્રોડ અને હાલમાં જ આવેલો નવો cyber fraud, digital arrest fraud નામના ફ્રોડથી બચવા લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
સાબરકાંઠા જિલ્લામાં વાત કરું તો આપણે અલાયદું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આપણે ઊભું કરેલું છે, જેમાં સાયબર ફ્રોડને લગતી અને સાયબર ક્રાઇમને લગતી તમામ ફરિયાદોની તપાસ કરવામાં આવે છે. અત્યારે જે લેટેસ્ટમાં સાયબર ક્રાઇમના જે ફ્રોડ છે, જે એમઓ છે, મોડસ ઓપરેન્ડી, એમાં ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, એટલે લોકોને ફોન કરીને કહેવામાં આવે છે કે શેર બજારમાં તમે રોકાણ કરો, અમે તમને એક્સ ટકા તમને વળતર આપીશું. આ લાલચમાં લોકો શેર બજારમાં રોકાણ કરવાની લાલચે લોકો સાયબર ક્રાઇમનો ભોગ બને છે. આ સિવાય શોપિંગ ફ્રોડ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જે બ્રાન્ડેડ આઇટમ છે એ સસ્તા ભાવે મળશે એવી જાહેરાત કરી અને લોકો સાથે ફ્રોડ કરવામાં આવે છે. પૈસા ક્રેડિટ થયા છે ભૂલથી તમારા ખાતામાં એવો એક મેસેજ આવે છે, બાદમાં એક લિંક મોકલવામાં આવે છે કે આ લિંક ઉપર તમે ક્લિક કરી અને એ પૈસા તમે ખાતામાં પરત આપી શકો છો. ડિજિટલ એરેસ્ટ ફ્રોડ, આ એક નવા પ્રકારનો ફ્રોડ છે, જેમાં વિદેશમાં રહેતા તમારા સગા સંબંધીઓ એ કોઈ ડ્રગ્સ કેસમાં કે બીજા કોઈ કેસમાં ફસાઈ ગયા છે અથવા તેનું અપહરણ થયું છે એવો એ બાબતનો ફોન આવે છે અને એક કોઈ ખાતામાં પૈસા જમા કરવાની વાત કરવામાં આવે છે. આવા તમામ પ્રકારના ફ્રોડ છે, તો તમામ આપના થકી તમામ જાહેર જનતાને જણાવવાનું કે આ પ્રકારનો કોઈ ફ્રોડ બાબતનો કોઈ કોલ કે મેસેજ આવે તો તાત્કાલિક 1930 અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.
રાજ્યમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અન્વયે શિક્ષણ વિભાગ